આ સાહેબ ને પાસે જતા રહો.
અરે, અહીંથી બરાબર છે.
Oh, hi Minky, how are you? હું બહુ થાકી ગઈ છું, પરસેવો વળે છે મને.
ક્યાં જાય છે તો પરસેવો વળવા લાગ્યો તને?
હું બાલવાટિકાની તાલીમમાં જાઉં છું, ચિંકી મિંકી.
બાલવાટિકાની તાલીમમાં તો મારે પણ જવાનું છે.
તો ચાલ ચાલ જઈએ આપણે.
ચાલો જઈએ સાથે.
પણ ભૂખ બહુ લાગી છે, નાસ્તો કરવો પડશે. એ રોટલો છે કે પેલો? આ રોટલો છે, જો જો જો.
નહીં, રોટલો પેલા મેં જોયો તો.
અરે ના,
પેલા મેં જોયો તો. ના, રોટલો તો મારો રહેશે.
ના ના ના, આ રોટલો મારો છે.
રોટલો પેલા મેં જોયો તો. ના, હું ખાઈશ પેલા.
Please please give me, give me.
અરે, આ ચિંકી અને મિંકી બંને ઝઘડો કરી રહી લાગે છે.
ના, રોટલો મારો છે.
હા, આ રોટલા માટે ઝઘડી રહી છે, તો આ ઝઘડાનો લાભ ઉઠાવી અને એ રોટલાને હું ઝૂંટવી લઉં. અરે એ ચિંકી બેન, એ મિંકી બેન, તમે કેમ ઝઘડી રહ્યા છો? તમે મને ઓળખો છો? અરે હું ભોલું.
Yes yes.
કેમ ઝઘડી રહ્યા છો? What matter?
વાંદરાભાઈ, આ અમને રોટલો મળ્યો છે, તો આ પેલા મેં રોટલો જોયો તો આ ચિંકી મને કે છે આ રોટલો મારો છે.
પેલા મેં રોટલો જોયો તો.
કોને જોયો તો પેલા સાચું કહેજો.
ના, મેં જોયો છે, આ રોટલો તો મારો છે.
હું બાલ
પ્લીઝ.
ઝઘડો કરો માં, શાંત થઈ જાઓ તમે બંને. રોટલો મને આપી દો, રોટલો મને આપી દો. આ રોટલામાં હું તમને બંનેને બરાબર ભાગ પાડી દઉં તો તમને કઈ વાંધો ખરો નથી ને? ચાલો, તો આ રોટલામાં હું તમને બંનેને ભાગ પાડી દઉં છું, બરાબર? જુઓ, આ શું છે? ત્રાજવું છે. શું છે? ત્રાજવું. તો આપણે આમાં રોટલો મૂકીશું. અરે, આ બાજુ નમી જાય છે બે બટકા. જો, બે બટકા, એક બટકો આમાં મૂક્યો, એક બટકો આમાં. એ આમાં તો વધારે છે હો. તો આમાંથી હું એક બટકું ખાઈ લઉં. તમારે સરખો ભાગ પાડવો છે ને બંનેને? જુઓ, હવે આપણે ત્રાજવું જોઈએ હો. બરાબર જોજો પછી, નો ચીટિંગ. આ જો, હવે તો આ બાજુનું બટકું વધી ગયું. હવે આમાંથી એક બટકું ખાઈ લઉં. હા, આ તો બધી બાજુ એમ એમ જ કરે. જોજો તમે બરાબર જોજો. હવે હું આમાંથી એક બટકું ખાઈ લઈશ એટલે બરાબર તમારા બે બટકા થઈ જાય.
જુઓ હવે આમાં ભાગ પાડ્યો તો હવે આ છેલ્લું આવડું બટકું વધેલું છે, જુઓ છે. હવે તમને બંનેને મેં રોટલાનો ભાગ પાડી દીધો તો તમારે મને કંઈક ઇનામ તો દેવું પડે કે નહીં? દેવું પડે કે નહીં? એમ નહીં, આમ પકડી હાથ દેવું પડે કે નહીં ઇનામ? તો જો આ રોટલાનો બટકો મારો બરાબર ભાગ પડી ગયો. હવે તમે મને ખુશ છો ને?
આપણે બાપુનો કંટાળો આવ્યો. બહુ ભૂખ.